ચલો મિત્રો, મજામાં છો? તો હવે આજે આપણે એક સરસ મજાનો પ્રયોગ કરવા જઈએ છીએ, જેનું નામ છે વાર્તાનો વડલો. બરાબર ને? ગીજુભાઈ બધેકા એ આપણા એક મૂછાળી માં કહેવાતા હતા, એટલે સાહેબ હતા મૂછોવાળા, પણ બાળકો સાથે પ્રેમથી કરીને ઘણી બધી વાર્તાઓ કહેતા. તો એવી વાર્તાઓ કહેવા માટે આપણે એક આ સ્ટેજ બનાવ્યું છે. અહીં લખ્યું છે ટીંબાગામ પ્રાથમિક શાળા. અહીં લખ્યું છે નીચે બાળકો માટે બાળકો દ્વારા મંચ, વાર્તાનો વડલો. આ વડલો છે. આ શું છે? આ વડલો છે અને વડલાના હેઠળ આપણે વાર્તા કહેવાની છે. તો વાર્તા સાંભળવી બધાને ગમે કે ના ગમે? ગમે ને? વાર્તા બધાને ગમે, નાનાને ગમે, મોટાને ગમે, બધાને ગમે. તો આપણે હવે પછી વાર્તા જ્યારે કહેવાની થાય ત્યારે બેસીને જ વાર્તા આપણે કહેવાની, બરાબર? પછી કોઈ બહારથી કોઈ સાહેબ આવે અને એને વાર્તા કહેવી તો બેસીને કહેવાની, આપણે બધાએ સાંભળવાની. તો વાર્તા સાંભળીશું આપણે આજે. સરસ. તો એક મોટું જંગલ હતું અને જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહે. જંગલમાં કયા કયા પ્રાણીઓ રહે? સિંહ રે, વાઘ રે, વરુ રે, ચિત્તો રે, સસલો રે, હાથી રે, બરાબર? પછી જંગલી ભેંસ રે, બધા રે. હવે જંગલનો રાજા કોણ? સિંહ. કોણ? જંગલનો રાજા સિંહ. અને સિંહને ખાવા શું જોઈએ? માંસ જોઈએ. એટલે સિંહભાઈ જંગલના રાજા એટલે શું કરે? શિકાર કરવા નીકળે. અને શિકાર કરવા નીકળે એટલે રસ્તામાં જે પશુ આવે એને શું કરે? મારી નાખે. શું કરે? મારી નાખે. એકને મારી નાખે, બીજાને મારી નાખે, ત્રીજાને મારી નાખે અને ખાય નહીં. આપણે પેલું કેવું થાળીમાં બધું જમવાનું લઈ લઈએ, દાળ લઈ લઈએ, ભાત લઈ લઈએ, મોહનથાળ લઈ લઈએ, ચકતા પછી પૂરી લઈ લઈએ, પણ ખવાય ના તો પછી શું કરીએ? એને ખવાય ના તો ફેંકી દઈએ ને, તો બગાડ થાય. એટલે સિંહભાઈ રોજ આવા બે ત્રણ પશુને મારી નાખે, હવે ખાય એક જ અને બીજા મરેલા રહે. એટલે જંગલમાં બધું ખરાબ થવા લાગ્યું, ગંદવાડ થવા લાગ્યું. અને પેલા બધા પ્રાણીઓ હતા ને બધા વિચાર કરવા લાગ્યા કે સાલું આ સિંહ તો આપણો રાજા છે, પણ આવી રીતના બધાને મારી નાખશે તો શું થશે? એક દિવસ આપણે બધા મરી જઈશું. શું થશે? આપણે બધા શું થશે? મરી જઈશું. તો હવે શું કરીએ એના માટે? એના માટે શું કરીએ? ઉપાય કર્યો. શું ઉપાય કર્યો? તો કે એક કામ કરીએ, આપણે બધા ભેગા થઈ અને રાજા પાસે જઈએ અને રાજાને વિનંતી કરીએ કે સિંહભાઈ, તમે અમારા રાજા છો, તમે રોજ આવા બધા પશુઓને મારી નાખો છો, એમાં અમારી સંખ્યા ઘટતી જાય છે, તો એક કામ કરીએ કે અમે રોજ એક એક તમારી પાસે આવી જઈશું, તમારે અમને ખાઈ જવાના. તમારે અમને શું કરવાના? ખાઈ જવાના. એટલે હવે સિંહને તો આવું ગમતું હતું ને મળી ગયું. સિંહને તો જવાનું નહીં અને પેલો આવી જાય અને ખાઈ જવાના. એટલે સિંહને તો મજા આવી ગઈ કે ના આવી ગઈ? આવી ગઈ ને? આપણે ભણવાનું ના હોય ને એમને પાસ થઈ જઈએ તો મજા આવે કે ના આવે? તમને બેન એમ કહી દે, બેન એમ કહી દે કે તમે પાસ એમ કહી દે તો મજા આવે ને કે ના આવે? આવે. પણ સિંહભાઈ તો મજા આવી ગઈ. એટલે રોજ એક પ્રાણી આવે, રોજ રોજ એક પ્રાણી આવે અને સિંહભાઈ શું કરે? એને ખાઈ જાય. હવે એમ કરતાં કરતાં એક દિવસ પેલો આવ્યો, પેલો આવ્યો, પેલો આવ્યો, બધા આવી ગયા. હવે એક દિવસ કોનો વારો આવ્યો? ખરગોશ, સસલાભાઈનો વારો આવ્યો. કોનો વારો આવ્યો? હવે સસલાભાઈ બહુ હોશિયાર. એટલે સસલાભાઈ છે ને, પેલું રોજ અગિયાર વાગે આવી જવાનું હતું, એની જગ્યાએ સસલાભાઈ શું થયા? મોડા પડ્યા. શું પડ્યા? મોડા પડ્યા. એટલે સિંહભાઈ ગુસ્સો થઈ ગયા, કેમ સસલાભાઈ તમે મોડા આવ્યા છો એમ. એટલે સસલો તો આમ કરે, રાજાજી રાજાજી માફ કરજો માફ કરજો, પણ મારી વાત તો સાંભળો એમ કે. ના, કેમ મોડો આવ્યો એમ? એટલે કે ભાઈ મારી વાત સાંભળો તમે એમ કે. વિનંતી કરવા લાગ્યો, હાથ જોડો, પગે પડ્યો કે બોલ શું છે એમ કે. આ કે હું આવતો હતો ને જંગલમાંથી તો રસ્તામાં પાછો બીજો સિંહ મળ્યો એમ કે, તમારા જેવો બીજો મળ્યો ને કે એ ખાઈ જવા મને કહેતો હતો. મેં કીધું ઊભા રહો કે હું પહેલાં મારા રાજા પાસે જઈ આવું અને એમને વાત કરીને પાછો તમારી પાસે આવું. એટલે સિંહ તો વધારે ખીજવાયો, કોણ છે આવો મારા જેવો બીજો બતાવો. એટલે સસલાને જોઈતું તું મળી ગયું. એટલે સસલો કે ચાલો રાજાજી મારી પાસે. એટલે સસલો આગળ જાય અને સિંહ પાછળ પાછળ જવા માંડ્યો. એમ કરતા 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 એક મોટો કૂવો હતો અને કૂવા પાસે ગયા. હવે કૂવા પાસે ગયા તો શું થયું? સિંહભાઈને કીધું પેલા કે બતાવો કઈ છે? જો રાજા એ રહ્યો અંદર કૂવામાં. એટલે સિંહે તો આમ કરીને ડોક્યું કર્યું તો દેખાયો. કોણ દેખાયું?
પોતે એક
કયો સિંહ દેખાયો? એ પોતે જ દેખાયો. પાણી હતું ને, પાણીમાં આપણે મોઢું જોઈએ તો કોણ દેખાય?
આપણે.
આપણે જ જોઈએ ને. એટલે સિંહ તો આમ કરીને જોયું તો સાચું લાગ્યું. એટલે જોશથી આમ ગર્જના કરી, આમ કરીને. તો અંદરથી શું આવ્યું? અંદરથી શું આવ્યું? અવાજ આવ્યો. એટલે અંદરથી પણ અવાજ આવ્યો. સિંહભાઈને ખબર પડી કે નક્કી અંદર બીજો સિંહ છે. એમ કરીને સિંહભાઈ તો આમ કરીને ધામ દઈને અંદર કૂદ્યા અને અંદર તો કોઈ હતું નહીં. જેવા કૂવામાં પડ્યા એવા સિંહભાઈના રામ રમી ગયા. અને સસલાભાઈએ જે બુદ્ધિ વાપરી હતી એ બુદ્ધિ કામ લાગી ગઈ. સસલાભાઈ તો દોડતા દોડતા ગયા જંગલમાં અને બધાને ખુશ ખબર દેવા માંડ્યા, બધાને ખુશ ખબર દેવા માંડ્યા કે ભાઈ સિંહભાઈ આપણા ગયા, હવે શાંતિથી ફરો ફરો, હવે કોઈ આપણને ખાશે. તો આવી સરસ વાર્તાઓ આપણે રોજ એક એક આ ગાડી હવે આપણે સાંભળવાની છે. મજા આવી કે ના આવી? એટલે બુદ્ધિ જોઈએ. શું જોઈએ? બુદ્ધિ હોય તો આપણે બધાને ભલભલાને પણ આપણે સિંહ જેવા સિંહને પણ પછાડી દઈએ. મજા આવી ગઈ ને? ઓકે, ચાલો ફરી પાછા કાલે મળીશું.